શનગર સેવા સદન અને જીબી કેમિકલ્સના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે રૂપિયા ત્રીસ લાખના ખર્ચે નવનિર્માણ પામનાર કસક સર્કલના કાર્યોનું છે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું વરુષાયના મુખ્ય વિસ્તારોમાં વાહન વ્યવહારને નિયંત્રિત કરવા માટે સર્કલ બનાવવામાં આવ્યા હતા મોટાભાગના સર્કલો જર્જરિત હાલતમાં હોવાથી તેને નવા બનાવવાની જરૂરિયાત ઊભી થઈ હતી નગરપાલિકાની ગત સામાન્ય સભામાં સર્કલોને નવા બનાવવા સંદર્ભમાં ઠરાવ પણ કરાયો હતો પ્રથમ ચરણમાં પાંચ અને કસક સર્કલનો સમાવેશ કરીને તેને નવા બનાવવામાં આવશે ત્યારે જેબી કેમિકલના પ્રયાસથી રૂપિયા વીસ લાખના ખર્ચે નવનિર્માણ પામનાર કસક સર્કલના કાર્યોનું આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જેબી કેમિકલ્સના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ ભરત ધાનાણી દીપક ઘીવાલા મુકેશ દેસાઈ પ્રવીણ મકવાણા ભરતસિંહ પરમાર અને સંજય પટેલ સહિતના આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા કસક ખાતે બની રહેલા સર્કલ નું કદ તેટલું જ રાખવામાં આવશે અને તેમાં ફુવારા સાથે લાઇટિંગ કરવામાં આવશે દર વર્ષે ચોમાસામાં કસક સર્કલ ની આસપાસ પાણીનો ભરાવો થઈ જતો હશે ત્યારે નવી ડિઝાઇન સમસ્યાનો ઉકેલ આવે તે રીતનું નિર્માણ કરવામાં આવશે આજે ભરૂચ શહેરમાં માં આવેલો કસક સર્કલ માં ફાઉન્ટેન નું નવીનીકરણ ભરૂચ નગરપાલિકાના ના સહયોગ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ તરફથી કરવામાં ચાલુ કરવામાં આવી રહ્યું છે આ સર્કલ લગભગ પચીસ વર્ષ પહેલાં જેબી કેમિકલ દ્વારા બનાવવામાં આવ્યો તો પણ અત્યારના નવીન નવીનીકરણ કરવા જઈ રહ્યા છે લગભગ અંદાજે પચીસ લાખનો ખર્ચો કરીને ભરૂચ નગરપાલિકાની મંજૂરીથી નવીનીકરણ કરવા જઈ રહ્યા છે